નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યા છે કે જેમના ખેતરમાં અત્યારે આપણે જોઈ શકીએ છીએ તરબૂચ બનાવેલા છે હવે જો વાત કરીએ તરબૂચ એટલે કે આજે આપણે ઉનાળાની મોસમની અંદર બધાના જ ફેવરેટ છે પણ એ ફેવરિટ તરબૂચ ખાવા માટે ખેડૂતે કેવી મહેનત કરી અને કેવી ટ્રીટમેન્ટ કરી એમનો પરિચય સાથે જાણીશું તો સૌ પ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું મારું નામ સિમનભાઈ ગોવિંદભાઈ ગામિત તાલુકો ઉચ્છલ જિલ્લા તાપી ઓકે તો તમે આ જે તરબૂચની ખેતી કેટલા વર્ષથી કરો છો લગભગ પાંચ વર્ષથી હું તરબૂચની ખેતી કરું છું ઓકે

તો આ રીતના તમે દર વર્ષે રોપતા કે પછી બીજ બીજ જ ડાયરેક્ટ રોપતા બે વર્ષથી હું આ રોપા જ રોપું છું એના પહેલા બીજ રોપતો હતો ઓકે તો શરૂઆતથી એમાં કઈ રીતની ટ્રીટમેન્ટ કરી શું કરી એ થોડીક માહિતી આપો પાયામાં શું તમે પાયામાં મે શરૂઆતથી અંદર ડીએપી એક બેગ ને પોટાસ હા હા એ નાખેલું છે ઓકે અને એના ઉપર તમે છોડ રોપી દીધા એના ઉપર છોડ રોપી મતલબ આ જે બેડ તૈયાર કર્યા આપણે જોઈ શકીએ આ બેડ બધી જગ્યાએ તમે તૈયાર કરેલા છે પૂરા ખેતરમાં અને એ બેડ તૈયાર કર્યા પછીથી એના ઉપર તમે છોડ રોપી દીધા એમાં પાયામાં પહેલાથી જ ખાતર આપ્યું હતું હા પહેલાથી જ આપ્યું ડીએપી પોટાશ હા હા એ પહેલાથી જ શરૂઆતની અંદર બરાબર પછી ત્યાર પછી તમે શું ટ્રીટમેન્ટ કરી ત્યાર પછી રોપીને ત્રીજા દિવસે આપણે એનપીકે

તમે કીધું કે 7 થી 8000 જેટલા છોડ છે તની અંદર ઉત્પાદન કેટલું આવશે એવું લાગે છે તમને મને અંદાજ છે ત્યાં સુધી ઉત્પાદન 20 ટન ની આજુબાજુ 20 ટન ની આસપાસ આવશે પહેલાના સમયમાં કેટલું આવતું હતું પહેલાના સમયની અંદર ગયા વર્ષનું ઉત્પાદન ગણીએ તો લગભગ 12-13 ટન જેવું હતું આટલું જ હતું ખેતર હા ખેતર આટલું આનાથી થોડુંક મોટું છે મોટું ખેતર છે આનાથી મતલબ કે વધારે છોડ હશે ત્યારે કેટલા કેટલા છોડ હતા ત્યારે 9000 જેવા 9000 છોડ હતા ને અહીંયા આપણે વધારે વધારે 8 8000 છોડ છે વધારે 8000 તો ત્યારે 14 ટન કેટલું કીધું તમે ચૌ ચૌદ ટન નીકળ્યું હતું અને આ વર્ષનું આપણો ઉત્પાદન અહીંયા થશે વીસ ટન વીસ ટન એ તમારા અનુભવના હિસાબે તમે જણાવી શકો છો તો તમે ડીએપી કે પોટાશ તો આપ્યું જ છે પણ એની સાથે તમે બીજું શું ટ્રીટમેન્ટ કરી બીજું તો આપણે નેટસપ કંપનીનું જ આ સ્ટીમ રીચ હા બાયો નાઇન્ટી નાઇન અને હીપ પોપ પેલું ફૂકનાશક હા એનું સ્પ્રે મારેલું છે અચ્છા એ કેટલા દિવસના અંતરે તમે છંટકાવ કરતા લગભગ છે ને દસ દિવસની અંતરે છંટકાવ કર્યો તો આમ એકચ્યુઅલી જોવા જઈએ તો કેટલા દિવસનો પાક કહેવાય આ લગભગ હવે આજની તારીખમાં જોવા જઈએ તો લગભગ 65 દિવસ જેવા થયા 65 દિવસ થયા 65 દિવસ બરાબર તો 65 દિવસ દરમિયાન કેટલી વખત તમે છંકાવ કર્યા છે અંદાજે અંદાજે લગભગ છે ને 3 3

માલ તો એમ કે એક નંબર છે માલ સારો છે એવું કહેતા અચ્છા હા મતલબ કે ઉત્પાદન સારું છે એવું કીધું બીજાના ખેડૂતોને સરખામણીમાં શું વાત કરી એમણે એમણે કીધું કે બીજી બધી વાડીઓ વાયરસને લીધે ફેલ થઈ ગઈ છે એવું કહેતા અચ્છા પણ અહીંયા વાડી હારી છે વેલા બી ગ્રીનરી છે હજુ લીલા છે એમ કે મતલબ કે અત્યારે આપણે જોવા જઈએ તો આ એકદમ રેડી થઈ ગયા છે તરબૂચ આ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો આ તરબૂચ રેડી છે બરાબર અને હજી પણ વેલા તો લીલા લીલા દેખાય છે બરાબર ને એટલે કે વેપારી પણ તમારું ખેતર જોઈને ખુશ છે કે ભાઈ બીજાના ખેતર કરતા તમારા ખેતર આજે પણ સારું છે વાયરસ જેવી કોઈ તકલીફ આવી નથી બરાબર હવે તમને આ ટોટલ માહિતી આપનાર કોણ મને શરૂઆતની અંદર માહિતી આપનાર અમારા જ ગામના છે વસંતભાઈ વસંતભાઈ ઓકે અને એમની સાથે બીજી કોણે માહિતી આપી એમની જોડે બીજી આપણે કલ્પેશભાઈ છે અચ્છા માહિતી આપેલી આજે કલ્પેશભાઈ છે એમણે માહિતી આપી ઓકે તો તમે મને એ વસ્તુ જણાવો કે આ નેટસફ કંપનીની જે પ્રોડક્ટ છે સ્ટીમ સ્ટીમરીચ બાયો નવાણું રેપઅપ અને એનપીકેનો તમે ઉપયોગ કર્યો તો તમે કેટલા વર્ષોથી ઉપયોગ કરો છો આજે પહેલી વખત ઉપયોગ કર્યો આ વર્ષે કે એના પહેલા પણ તમે કરતા તમે તરબુચની અંદર તો પહેલી વખત અચ્છા તરબુચની અંદર પહેલી વખત એના સિવાય બીજી ખેતીમાં બીજી ખેતીમાં પહેલા આગળ યુઝ સુ બનાવતા એક ખેતીમાં મરચાં ને એવા બધા હતા અચ્છા શાકભાજી રીંગણ મતલબ બનાવતા એની અંદર તમે ઉપયોગ કરતા જ પહેલા એટલે માહિતી હતી અને આ વખતે તમે તરબુચની અંદર ઉપયોગ કર્યો અને એનો ફાયદો મળ્યો તો બીજા ખેડૂત મિત્રોને તમારે શું સંદેશ આપવો છે મારે સંદેશો આપવાનો છે કે નેટસોપ કંપનીની જે બધી દવાઓ છે સારી છે ને રિઝલ્ટ પણ સારો છે એટલે બીજા ખેડૂતોએ પણ એમનો યુઝ કરવો જોઈએ યુઝ કરે તો જ ખબર પડે યુઝ કરે તો જ ખબર પડે બરાબર ને તો જોરદાર છે યસ તો વસંતભાઈ ઘણા બધા મિત્રો આ વિડીયો જોશે અને કોન્ટેક્ટ કરવા માંગતા હોય તો તમારો કોન્ટેક્ટ કરી શકે એના માટે તમારો ફોન નંબર આપો આજે ખેતી કરવા માંગતો હોય કોન્ટેક્ટ કરવા માંગે તો કરી શકે એના માટે તમારો પણ કોન્ટેક્ટ નંબર આપો નંબર છન્નું છન્નું સત્યાસી સત્યાસી ઓગણ્યાસી ઓગણ્યાસી પંચ્યાસી પંચ્યાસી અને સાહેબ તમારો કોઈ કોન્ટેક્ટ કરવા માંગતો હોય તો કરી શકે એના માટે તમારો પણ કોન્ટેક નંબર આપો સત્તાણું સત્તાણું છવ્વીસ છવ્વીસ વીસ વીસ 84 ચોર્યાસી બેતાલીસ બેતાલીસ ઓકે તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર